મારું નામ શિલ્પા ભાવસાર છે. હું સનશાઇન સેવા ટ્રસ્ટ તરફથી છું અને ક્લાસીસ પણ ચલાવું છું. અ, અમે લોકો વિપ્રા બ્યુટી કેર પ્રેઝન્ટ દ્વારા ધ ડિવાઇન આઈબ્રો શો લઈને આવ્યા છીએ. એક ટેલેન્ટ શો છે જે અમે બલવંતરાય Community Hall, gate number one, Kankaria, અમદાવાદમાં રાખેલું છે, જેની ડેટ છે સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ, અને ટાઈમિંગ અમારું રહેશે સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનો. એની અંદર અમે ખાસા બધા કોમ્પિટિશન લઈને આવ્યા છીએ, જે અ, જેની અંદર અમે આઈબ્રો ટેલેન્ટ શો છે, એ અમારું મેઇન થીમ છે. પછી બ્રાઇડલ મેકઅપ છે, નેલ આર્ટનું છે અને મહેંદી કોમ્પિટિશન પણ છે અને હેર કટનું કોમ્પિટિશન પણ છે. અને એની અંદર અમે લોકોએ એક બોમ્બેથી આર્ટિસ્ટનો મેકઅપ પણ રાખ્યું છે, જે મેઇન સ્ટેજ પર છે. અને બીજી અમે લોકોએ એક સરપ્રાઇઝ ગિફ્ટમાં કેમિકલ પ્રોસેસ પણ આપેલી છે, જે છોકરીઓને શીખવા માટે અમે લોકોએ પ્રેઝન્ટ કરીશું. અને એના સિવાય અમે લોકો જે આર્ટિસ્ટ સ્ટેજ પર વર્ક કરવા માંગે છે, એમના સપોર્ટ માટે અમે લોકોએ સ્ટેજ પ્રોગ્રામ પણ આપ્યું છે. જે બીજા ન્યૂ આર્ટિસ્ટ છે, જે ગ્રો કરવા માંગે છે, જેમને બીક છે, જેમને ડર છે, એમનો ડર દૂર કરવા માટે અમે લોકોએ એમને સ્ટેજ પણ પ્રોવાઈડ કર્યા છે અને કોમ્પિટિશન પણ પ્રોવાઈડ કર્યું છે. એમાં તમે ક્લાસીસ ચલાવતા હોય યા પછી તમે પોતે કરતા હોય તો તમે પાર્ટિસિપેટ કરી શકો છો. એની અંદર અમે લોકોએ ખાસા બધા એકેડમીવાળાને પણ બોલાવ્યા છે, જે ચીફ ગેસ્ટ તરીકે આવવાના છે અને પોતાનું જ્ઞાન પણ આપવાના છે, જે તમને નોલેજ બી આપશે, જે તમને તમારી જે ભૂલ છે એ બી બતાવશે. એટલે એ બહુ જ ફાયદામંદ છે અને એનાથી અમારા શોને બહુ બધું સપોર્ટ બી મળે છે અને અમે તમારાથી એ સપોર્ટ પણ માંગીએ છીએ કે તમે પણ આવો. એન્ટ્રી ફ્રી છે, કોઈ ચાર્જ નથી. તમને બધું જ ફ્રીમાં નોલેજ આપવામાં આવશે અને જોવા પણ મળશે. અને જો તમે ક્લાસીસ ચલાવતા હોય યા પછી તમે પોતે પાર્ટિસિપેટ કરવા માંગતા હોય તો પણ મોસ્ટ welcome છે. તમારું બહુ બહુ સ્વાગત છે. હવે જે અમારું આ ટેલેન્ટ શો લાવી રહ્યા છે, પ્રેઝન્ટ જે કરી રહ્યા છે, જેમના ઓર્ગેનાઇઝર છે પ્રેક્ષાબેન ગોહિલ, અમે એમને સપોર્ટ કરી રહ્યા છે અને એમની તરફથી અમે તમને ઇન્વાઇટ પણ આપી રહ્યા છીએ. તમે આવો અને અમને સપોર્ટ પણ કરો અને પાર્ટિસિપેટ પણ કરો.
ફ્યુચર પ્લાનિંગ શું છે તમારો?
મારું ફ્યુચર પ્લાનિંગ એવું છે કે જે લેડીઝ ઘરમાંથી બહાર નીકળવા તો માંગે છે પણ જે બોલી નથી શકતી, કશું કરી નથી શકતી, એમને હું સપોર્ટ આપીશ. એમને જે પણ શીખવું હોય, જે ફિલ્ડમાં આગળ જવું હોય અને જે પણ સહાય જોતી હોય એ એમને હું સપોર્ટ આપીશ. જે એ લોકોને જેમાં પણ ઇન્ટરેસ્ટ હોય અને એમના ઘરમાં કોઈ ઇશ્યુ હોય તો એમાં પણ હું એમને સપોર્ટ આપીશ. એવા ખાસા બધા બહેનો છે, જે એક વિડો બી છે જેમને હમણાં મેં ક્લાસીસ કરાયા છે. એક છોકરી છે જે પાંત્રીસ વર્ષથી ઘરથી બહાર નથી નીકળી અને હવે એ મારી સાથે ઓર્ડર્સ પણ કરે છે, પોતે ક્લાસ પણ કરે છે અને પોતે ઓર્ડર્સ પણ લે છે. એવી જ રીતે મારે એવી ઘણી બધી લેડીઝ, જે છોકરીઓ છે જેમને કોઈનું સપોર્ટ નથી, જેમની આગળ પાછળ કોઈ નથી, તો એ બધાને હું સપોર્ટ કરવા માગું છું. મારો ટ્રસ્ટનું મેઇન હેતુ એ જ છે કે જે લેડીઝ આગળ વધવા માંગતા હોય, જેમની પાસે કોઈ રસ્તો નથી, જે શું કરે એ એમની પાસે કોઈ રાહ નથી, કોઈ એડવાઇસ નથી, એ લોકોને હું મારી સાથે જોડાવા માગું છું. તો એમને આગળનું ફ્યુચર થોડું સિક્યોર થઈ જાય અને કશું કરી શકે આગળ પોતાના જીવનમાં.
જુલાઈ શનિવારના રોજ જે પ્રેક્ષાબેન ગોહિલ દ્વારા ધ વિપ્રે બ્યુટીકેર આયોજીત ધ ડિવાઈન આઈબ્રો કોમ્પિટિશન અને ઘણા બધા કાર્યક્રમ એ દિવસે રાખવામાં આવે છે, એમાં તમે શું કરવા માંગો છો અને એમાં તમે કઈ રીતે જોડાયેલા છો?
એમાં પ્રેક્ષાબેન જે છે એ મારા ફ્રેન્ડ છે. એમને હું ખાસા ટાઈમથી ઓળખું છું અને એમનો ફર્સ્ટ ટાઈમ મને કોલ આવ્યો ત્યારે એમણે મને કીધું હતું કે શિલ્પાબેન, આપણે સાથે કામ કરવાનું છે. એના પછી હું એમની સાથે જોડાઈ અને મારું મેઇન આ ફિલ્ડમાં જોડાવાનું, એમની સાથે આ શોમાં જોડાવાનું મેઇન પર્પઝ એ છે કે જે લેડીઝ બોલવામાં અચકાતા હોય, જેમને બીક લાગતી હોય, જે બોલી ના શકતા હોય, જે પોતાને પ્રેઝન્ટ ના કરી શકતા હોય, એમને સપોર્ટ કરવાનો છે. જે પોતે આટલી બધી ભીડમાં બી પોતાનું કામ પ્રેઝન્ટ કરી શકે વિના કોઈ ડરે, વિના કોઈ પ્રોબ્લમે, કેમ કે અનુભવ તો ખાસા બધા જણને છે, પણ આવા પ્લેટફોર્મ પર આવીને એ આગળ કેવી રીતે વધે એના માટે અમે લોકો એમને સપોર્ટ કરી રહ્યા છીએ. એમાં મારા એક ફ્રેન્ડ છે જે છે ભુજથી આવવાના છે, સ્પેશિયલ એમણે બ્રાઇડલ કોમ્પિટિશનમાં પાર્ટ લીધું છે. એ પાછલા પચીસ વર્ષથી કામ કરે છે, પણ એમને એટલી બધી બીક લાગે છે, તો મેં એમને સપોર્ટ કર્યું છે કે તમે ચિંતા ના કરો, હું તમારી સાથે ઊભી રહીશ. એટલે એ પોતે પણ આવવાના છે અને કોમ્પિટિશનમાં પણ પાર્ટ લેવાના છે. તો એવા ખાસા બધા સ્ટુડન્ટ છે મારા જે બીવે છે, એમને હું એ પ્લેટફોર્મ પર લાવવાની છું કે તમે આવો અને આગળ વધો અને એમનું ડર ખુલે, એ બોલી શકે, વાત કરી શકે અને કોઈ પણ જગ્યા અચકાય નહીં, રોકાય નહીં, એમની પ્રગતિ થાય અને આગળ વધે.
તમારી સ્પેશિયાલિટી શું છે આમાં?
મારી સ્પેશિયાલિટી એ છે કે હું કોઈ બી વસ્તુ બહુ જલ્દી શીખી લઉં છું અને બીજી વસ્તુ કેવી છે કે દરેક ફિલ્ડમાં મેં બધા જ વર્ક કર્યા છે. હું બ્રાઇડલ મેકઅપ પણ કરું છું, ક્લાસીસ પણ ચલાવું છું, નેલ આર્ટ પણ કરું છું અને મહેંદી ક્લાસીસ પણ ચલાવું છું. અને મેઇન એ છે કે લેડીઝના હું પહેલું સપોર્ટ મારું રહેશે.
મારું નામ રેખા જાની છે. હું એક બ્યુટિશિયન છું અને હું પોતે ઈશિતા ફાઉન્ડેશન ટ્રસ્ટની ઓર્ગેનાઇઝર પણ છું.
ઈશિતા ફાઉન્ડેશનમાં તમે શું કામ કરી રહ્યા છો?
હું પોતે એમાં ઓર્ગેનાઇઝર છું ટ્રસ્ટ.
ઈશિ- ઈશિ- ઈશિતા ફાઉન્ડેશનનું કામ શું મુખ્ય?
મુખ્ય કામ એ છે કે જે લોકો પાર્લર ચલાવતા હોય, ક્લાસીસ ચલાવતા હોય, એ લોકો મારી ફ્રેન્ચાઇઝી લે તો એ લોકોને, એમના સ્ટુડન્ટ્સને સર્ટિફિકેટ પ્રોવાઈડ હું કરું છું.
સત્યાવીસ જુલાઈ જે કાર્યક્રમ રાખવામાં આવે છે, કોના દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે?
પ્રેક્ષાબેન ગોહિલ દ્વારા આ કાર્યક્રમનો ઓર્ગેનાઇઝર થઈ રહ્યું છે, જેમનો the talent show રાખેલો છે એમણે, જે મેઇન પર્પઝ અમારો આઈબ્રો ટેલેન્ટ શો છે, જે આજ સુધી આ પ્રોગ્રામ કોઈ પણ લઈને આવ્યો નથી, જે અમે ફર્સ્ટ વાર કરી રહ્યા છીએ. એમને સપોર્ટ કરી રહી છું, એમની સાથે અમે જોડાયેલા છે અને આવી રીતે તમે પણ અમારી સાથે જોડાઓ અને અમે બધાને અપીલ કરીએ છીએ કે બધાને બહુ પ્રોત્સાહન કરીએ છીએ કે બધા અમારી સાથે જોડાય.
આમાં કોઈ ફી રાખવામાં આવી છે?
હા, આમાં એન્ટ્રી ફ્રી છે અને દરેક જે પણ ગેસ્ટ આવશે જોવા માટે એ લોકોને સરપ્રાઇઝ ગિફ્ટ પણ અમે આપવાના છે.
આવું પહેલાં કોઈ વાર આયોજનમાં તમે ભાગ લીધેલો છે?
હા, આવા ઘણા બધા ટેલેન્ટ શોમાં અમે પાર્ટિસિપેટ થયેલા પણ છે અને ભાગ પણ લીધેલો છે. પણ આમાં અમારું જે મેઇન પર્પઝ આઈબ્રોનું છે, જે અમે નવું લઈને આવ્યા છે.
આઈબ્રોમાં કેટલા લોકો ભાગ લેવાના છે, એવો કોઈ અંદાજ?
આઈબ્રોમાં ઘણા બધા બ્યુટિશિયન પાર્ટિસિપેટ થયા છે.
તમારી દ્રષ્ટિએ આવા આયોજન થવા જોઈએ કે નહીં?
હા, ખરેખર આવા આયોજન થવા જ જોઈએ, જેના દ્વારા ઘણા બધા જે બ્યુટિશિયનો જે હોય છે, જે પોતાની સ્કિલ બતાવી શકતા નથી, પણ આવા શોમાં આવીને એ લોકો પોતાની સ્કિલને ટેલેન્ટ કરી શકે છે.
પંચાલ છે. હું બ્યુટિશિયન છું. મારું બ્યુટી સલૂનનું નામ રિયા બ્યુટી કેર છે.
અને અમે વિપ્રે બ્યુટીકેર present the Divine Eyebrow Talent Show લઈને આવી રહ્યા છીએ બળવંતરાય હોલમાં, જેમાં અમે ઘણી બધી કોમ્પિટિશન રાખેલ છે. એમાં એ કોમ્પિટિશનમાં આઈબ્રો જે છે એ મેઇન કોમ્પિટિશન છે, but bridal competition, nail art competition, mehndi competition અને હેર કટિંગ કોમ્પિટિશન, બધા જ બ્યુટિશિયનો આમાં પાર્ટિસિપેટ કરે અને એ લોકોને આગળ આવવા માટે જે સ્ટેજ જોઈએ એ અમે એ લોકોને આપીએ છીએ અને એ રેમ્પવોક કરીને ટ્રોફી અને શર્ટી ત્યાંથી એ લોકોને અમે આપવાના છીએ.
પ્રેક્ષાબેન સાથે તમે ક્યારથી જોડાયેલા છો?
અમે પ્રેક્ષાબેન જોડે અમે છેલ્લા સાત આઠ વર્ષથી જોડાયેલા છીએ, પણ અમે આજે શો લઈને આવી આવી રહ્યા છીએ, the eyebrow talent show, એ અમે ફર્સ્ટ ટાઈમ અમદાવાદમાં લઈને આવી રહ્યા છીએ.
મારું નામ કિરણ પટેલ, હું વસ્ત્રાલથી છું. મારા પાર્લરનું નામ બંસી બ્યુટી કેર છે. હું ઘરેથી જ પાર્લર ચલાવું છું.
કેટલા વર્ષથી બ્યુટી પાર્લર ચલાવી રહ્યા છો?
હું પાર્લર પંદરેક વર્ષથી ચલાવી રહી છું.
કેવો એક્સપિરિયન્સ છે તમારો આ ફિલ્ડનો?
ખૂબ જ સરસ એક્સપિરિયન્સ છે આમાં મારો.
અને સત્યાવીસ જુલાઈના રોજ શું કાર્યક્રમ, કઈ જગ્યાએ અને કોના દ્વારા રાખવામાં આવે છે?
સત્યાવીસ જુલાઈના રોજ વિપ્ર બ્યુટી કેર પ્રેક્ષા ગોહિલ તરફથી બલવંતરાય હોલ, કાંકરિયા.
આવા પ્રોગ્રામ થવા જોઈએ કે એના માટે તમારું શું કહેવું છે?
આવા પ્રોગ્રામ અવારનવાર થવા જ જોઈએ, કારણ કે બ્યુટિશિયનો માટે આ બેસ્ટ કોન્સેપ્ટ છે.
આગળ કોઈ તમે આવી રીતના કોઈ આવા કોમ્પિટિશનમાં કે ક્યાંય ભાગ લીધેલો છે?
હા, હું ઘણા બધા કોમ્પિટિશનમાં મેં આમાં ભાગ લઈ ચૂકેલી છું અને એના દ્વારા મને બી ઘણો એવો કોન્ફિડન્સ મારામાં આવ્યો છે. એટલે અમારા આ કોન્સેપ્ટ ઉપર એવું છે કે આમાં બીજી નાની બ્યુટિશિયનો આગળ આવે એના માટે થઈને આ પ્રેક્ષાબેન આ જે કાર્ય કરી રહ્યા છે એ ખૂબ જ સરસ કાર્ય છે.
તમારા અંદાજ પ્રમાણે કેટલા લોકો આમાં ભાગ લેવા આવવાના છે?
અમારા અંદાજ પ્રમાણે ઘણા બધા લોકો છે, કારણ કે ઘણા બધા લોકોએ પાર્ટિસિપેન્ટ આમાં કરી ચૂક્યા છે અને હજી બી જેને કરવું હોય તો એની માટે પણ એન્ટ્રી ચાલુ છે.
ક્યાં સુધી એન્ટ્રી ચાલુ રાખવાના છો?
હવે લાસ્ટ બે દિવસ.
આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ શું છે?
આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ છે કે ઘણી બધી એવી બ્યુટિશિયનો છે કે જે ઘરેથી પાર્લર કરી રહી છે, કે જેમનું આ આની અંદર કોઈ ફિલ્ડમાં કોઈ નામ નથી, એવી બ્યુટિશિયનો આમાં આગળ આવે એ અમારો મેઇન કોન્સેપ્ટ છે. અને હું હજી બી બધાને જણાવું છું કે હજી અમારે લાસ્ટ બે દિવસ સુધી બધા કોમ્પિટિશનોને લેવાના છે. જે કોઈ પણ બહેનોને ઈચ્છા હોય તે આ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકે છે. અમે છેલ્લા બે દિવસ સુધી એમના ફોર્મ કલેક્ટ કરીશું અને એમને આગળ લાવવાનો પ્રયત્ન કરીશું અને એમને આગળ હજી બી કોઈ ફિલ્ડમાં એમને કોઈ પણ તકલીફ હોય તો અમે એમને સપોર્ટ આપવા તૈયાર બી છીએ. તમે આવો, તમારી સાથે બીજાને પણ લાવો. અમે તો જોડાયેલા જ છીએ, પણ તમે લોકો પણ આ ફિલ્ડની અંદર જોડાઓ, આ કોન્સેપ્ટમાં જોડાઓ અને તમારું નામ આગળ કરો. આ જ અમારું મેઇન
ગોહિલ.
બ્યુટિશિયન છું, પ્લસ કોસ્મેટોલોજિસ્ટ છું, તેમજ સોશિયલ વર્ક પણ કરી રહી છું. તેમજ મને વિધવા બહેનો, અંધ, અપંગ, કોઈ બી જે વિકલાંગ છે એ લોકોમાં હું સોશિયલ વર્ક કરી રહી છું. ગમે ત્યારે કોઈ બીનું હું હેલ્પ કરવા તૈયાર છું અને આ એક શો હું ઓર્ગેનાઇઝ કરી રહી છું.
શેના દ્વારા તમે આ શો ઓર્ગેનાઇઝ કરી રહ્યા છો?
આ તો મનની એક મુરાદ પૂરી થાય છે. મને બહુ જ વર્ષોથી એવું તમન્ના હતી કે હું કોઈ પણ કાર્ય કંઈક કરું અને એ આગળ વધીને મારી પ્રેરણાથી બીજા પણ આગળ વધે. અને મારું એક ડ્રીમ હતું કે હું એક મોટું ફંક્શન કરીશ અને એમાં બહુ જ બધી બહેનો મારા થકી પણ આગળ આવે. મારું નાનપણથી ડ્રીમ છે અને આજે એ હું પૂરું કરવા જઈ રહી છું.
કયા ટાઇટલ હેઠળ આ કામ થઈ રહ્યું છે?
અચાનક જ આ ટાઇટલ મને યાદ આવ્યું. હું કોઈ મોટું પાર્લર નથી ચલાવતી, હું ઘરેથી જ બ્યુટી પાર્લર ચલાવું છું. પણ મને અચાનક જ એક રસોઈમાં હું કામ કરતી હતી ને યાદ આવ્યું કે the divine eyebrow talent show રાખીએ અને બધી બહેનોને આપણે ભેગા કરીએ અને કંઈક એવું સમાજને ઊભું કરીને દેખાડીએ કે એ પણ મારી જેમ નાનું કંઈક કામ કરતાં કરતાં મોટું કામ કરી શકે અને બધી બહેનોને ભેગા કરીએ.
તમારી બ્યુટી કેરનું નામ શું?
મારા બ્યુટી કેરનું નામ વિપ્રે બ્યુટી કેર છે.
કેટલા વર્ષથી તમે ચલાવી રહ્યા છો?
હું વીસ વર્ષથી આ ફિલ્ડમાં છું. સાથે સાથે સોશિયલ વર્ક પણ કરતી જાઉં છું અને પાર્લર પણ ચલાવતી જાઉં છું.
કઈ જગ્યાએ, કેટલા વાગે અને ક્યાં આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
સત્યાવીસ તારીખે, એટલે કે આ શનિવારે જ આ પ્રોગ્રામ છે. કાંકરિયા બળવંતરાય હોલ, ગેટ નંબર એક પાસે છે અને મોસ્ટ welcome, બધા આવી શકે છે.
કયા ટાઈમમાં રાખવામાં આવેલો છે?
આ પ્રોગ્રામનો ટાઈમ છે નવથી પાંચ, પણ એની અંદર આપણે એવું છે કે ડિવાઈડ કરેલા છે પ્રોગ્રામો અને એમાં બહેનોને કોમ્પિટિશનનો ટાઈમ અલગ આપશું, પછી સ્ટેજ આર્ટિસ્ટો આપ્યા છે અને વેપારીઓ પણ આપ્યા છે. એટલે બહારથી બહુ બધેથી આવ્યા છે, ગુજરાત, ઓલ ગુજરાતથી બધી ઇન્ક્વાયરીઓ ચાલુ છે અને બધા આવવાના છે.
અત્યાર સુધી કેટલી એન્ટ્રી આવેલી છે?
અત્યાર સુધી અમારી પાસે અઢીસોથી ત્રણસો એન્ટ્રી આવી છે અને હજી પણ અમારી પાસે ઇન્ક્વાયરીઓ ચાલુ છે અને લોકો પૂછે છે. પ્લસ અમે ઇન્સ્ટાગ્રામ પર પણ અમે અમારી આ એડવર્ટાઇઝ મૂકી છે, જેથી કરીને ખૂણે ખૂણેથી બહેનો આ પ્રોગ્રામમાં ભાગ લઈ શકે.
કેટલા દિવસ સુધી હજુ એન્ટ્રી ચાલુ રહેશે?
અમે એન્ટ્રી તો અમે છેક સુધી આપવાનું ગણતરી તો છે જ તે, પણ પચીસ તારીખ સુધી અમારી ગણતરી છે કે અમે બધું વાઇન્ડઅપ કરીએ. કેમ કે અમે જે કોમ્પિટિશન રાખી છે ને એની અંદર અમે જમણવાર પણ રાખ્યો છે, જે જેથી કરીને જે કોમ્પિટિશનવાળી બહેનો છે, જે આર્ટિસ્ટ બહેનો છે, તેમજ જે મોડલને લઈને આવે છે, તો એ બે વ્યક્તિનું જમવાનું અમે સાથે રાખીએ છીએ, જેથી કરીને આ પ્રોગ્રામ દરમિયાન અમારે રસોઈનો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ શકે. તો અમે બે દિવસ આપીએ છીએ એમને. પચીસ તારીખ સુધી અમારી છેલ્લી લાસ્ટ ડેટ છે. પછી કોઈ એવું હશે કે બાકી રહી જાય છે તો મને પહેલેથી જાણ કરે.
આમાં કોઈ એન્ટ્રી ફી રાખવામાં આવી છે?
એન્ટ્રી ફ્રી છે, પણ અમે જે કોમ્પિટિશન કરી રહ્યા છીએ એનો અમે ચાર્જ લઈ રહ્યા છીએ, કેમ કે એ ચાર્જ અમારા પ્રોગ્રામને પહોંચી વળવા માટે જ છે. નોમિનલ ચાર્જ છે, બધાને પોસાય એવું છે.
તમે આગળ કોઈ આવું આયોજન કરેલું છે?
આ કાર્યક્રમ તો અમે બહુ બધું મેં કરેલું છે. નાના નાના કાર્યક્રમો છે અમારા. અત્યાર સુધીમાં મેં સેમિનારો ઓર્ગેનાઇઝ કર્યા છે. હું સુરેન્દ્રનગરથી બિલોંગ કરું છું, ત્યાં અમે આર્ટિસ્ટોને સ્ટેજ પણ આપ્યા છે, સેમિનારો, વર્કશોપો એવું પણ કરેલું છે. એટલે મારા માટે આ પ્રોગ્રામ એ કોઈ નવાઈની વાત નથી, પણ હા, જસ્ટ કે ગુજરાત લેવલે આ ફર્સ્ટ પ્રોગ્રામ મારો થઈ રહ્યો છે.
હવે આમાં પાર્ટિસિપેટ સિવાય બીજા કેટલા લોકો આવી શકે એવો અંદાજ છે તમને?
કાંકરિયા બળવંતરાય હોલ છે. હવે એ હોલ હજારથી પંદરસોનું થઈ શકે છે. અમે પાંચસોથી છસોની પબ્લિકને એકત્રિત કરવા માંગીએ છીએ કે જેથી કરીને એ લોકો આવશે. અલગ અલગ ટાઈમે અમે સ્ટેજ પ્રોગ્રામ કરી રહ્યા છીએ, આર્ટિસ્ટો પોતાનું વર્ક દેખાડી રહ્યા છે, બહાર વેપારીઓ પોતાનો જે હોલસેલ ભાવમાં આપણને કોઈ બીને પ્રોડક્ટ આપશે. તો આ બધું થઈને જો કોઈ બસો વ્યક્તિ અંદર આવે છે અને સો વ્યક્તિ બહાર જાય છે, એ રીતે જો થાક્યા ના થાક્યા એ લોકો નીકળશે, બાકી બધા પોતાનું કામ પરવારીને પણ પોતે આવી શકે છે. અહીંયા એન્ટ્રી ફ્રી રાખી છે. સાથે સાથે અમે જે કંઈ લોકો આવશે, અગિયાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી જે કોઈ આવશે પબ્લિક, એને અમે ફ્રી ગિફ્ટ આપવાના છીએ.
ગેસ્ટમાં કોણ કોણ આવી રહેલું છે?
હા, આપણી સાથે ગેસ્ટમાં જોડાયા છે જાગૃતિબેન પરમાર અને અમે બોલાવી રહ્યા છે માસ્ટર પંકજને, તેમજ અમારી સાથે આવે છે રાહુલ સર, તેમજ બહુ બધા બહુ બધા આર્ટિસ્ટો છે. અમે મુંબઈથી પણ એક આર્ટિસ્ટને હાઈ કરેલા છે અને એ સરપ્રાઈઝ ગિફ્ટ અમે રાખવાના છે. એ મુંબઈથી આવેલા આર્ટિસ્ટ છે, એ ચોક્કસ તમને મળશે. તમે બધા જ સેલ્ફી પાડજો એની સાથે અને બધા એકબીજાને, મારું એક ડ્રીમ છે કે બધા એકદમ ફ્રી વાતાવરણથી આ પ્રોગ્રામ જોવે, એન્જોયમેન્ટ કરે, એ આ અમારો પર્પસ છે.
આ પ્રોગ્રામમાં તમારી સાથે બ્યુટિશિયન, હેર કે નેલવાળા કે મહેંદીવાળા કોણ કોણ તમારી સાથે જે જોડાયેલા છે એમના નામ જણાવો.
મારી સાથે છે હેપી બેન છે, બહુ સરસ છે, નેલ આર્ટિસ્ટ છે. જાગૃતિબેન પરમારની વાત કરી. એક અમારે લક્ષ્મીબેન છે, એ મહેંદીના એક્સપર્ટ છે. તેમજ હેર કટિંગમાં અમારી સાથે વિશાલ જેઠવા છે. તેમજ અમારી સાથે દ્રષ્ટિની વાળા કેતનભાઈ છે, કેતન સર છે, જેને કેતન સર કહેવાય છે. પછી એક શ્રવણ સર છે અમારી સાથે. પછી અમે એક સુરેશ સરને ઇન્વાઇટ કરેલા છે. તેમજ બહુ બધી કંપનીઓ અમારી સાથે જોડાયેલી છે અને નામ નામી અને ન નામી બધા જ અમારી સાથે જોડાયેલા છે. મને બહુ જ સપોર્ટ કરે છે બધા અને મને ખબર નહીં કે કુદરતી આ બધા સપોર્ટરો આવ્યા છે અમારી સામે અને મને હેલ્પ કરે છે. Thank you, thank you very much બધાને.
હવે આ જે બહેનો છે આ ફિલ્ડમાં જોડાયેલા છે અથવા જે નથી જોડાયા આ ફિલ્ડમાં, એમને તમે શું મેસેજ આપવા માંગો છો?
મેસેજમાં એવું છે કે તમારી પાસે દરિયો છે, દરિયો છે, તમે એમાં વહાણ ચલાવી શકો છો. એ વહાણ તમે ક્યાં અને કેવી રીતે ચલાવશો એ તમારી ઉપર છે. બ્યુટી ફિલ્ડ એક એક તમારી પાસે સાધન છે, એક તમારી પાસે વાહન છે. વાહનમાં બેસો અને દરિયામાં તરો. જો તમે તરી ગયા તો તમારી પાસે દોમ પૈસો છે, રૂપિયો જ રૂપિયો છે. દરેક વ્યક્તિ નાનેથી ઊંચી આવે છે. કોઈ બી પાર્લર ઘણી વખત એવું મોટી મોટી બ્યુટિશિયનો કહે છે કે અમે એક ખુરશી અને એક અરીસાથી આગળ વધ્યા છે. તો તમે તમારી ટેલેન્ટને બહાર કાઢો. બસ આ એક પ્લેટફોર્મ તમને મળી રહે છે અને કુદરતે આ તમને પ્લેટફોર્મ આપ્યું છે, તો તમે એન્જોય કરો.
હવે આ જે બે દિવસ હજુ તમારી એન્ટ્રી બાકી છે, એના માટે શું મેસેજ આપવા માંગો છો, હજુ જે બાકી રહી ગયા છે એમને?
બાકી છે. બાકી રહી ગયા છે એ તમે એક નહીં, તમારી સાથે દસને લઈને આવો. તમે એકલા જ આ બધું એન્જોય કરો એવું નહીં, બધાને લાભ આપો. તમારી અંદરની જે બ્યુટિશિયન છે ને એને જગાડો. તમારી એડવર્ટાઇઝ થશે, સાથે સાથે એ લોકોની પણ એડવર્ટાઇઝ થશે અને તમારું નામ થશે, સાથે સાથે તમે બધાનું નામ પણ કરી શકશો. આ પ્લેટફોર્મ તમને ખુલ્લું મૂક્યું છે તમારી. પ્રતિભાબેન, જેએ મને ખૂબ સપોર્ટ કર્યો છે. તેમજ વડોદરાથી આપણી પાસે આપી આવી રહ્યા છે શેફાલીબેન. સપોર્ટરો છે શિલ્પાબેન, રેખાબેન, કિરણબેન પટેલ, અર્ચનાબેન, જે મને જ્યારથી પ્રોગ્રામ સ્ટાર્ટ થયો ને ત્યારથી એ લોકો મને હેલ્પ કરે છે. અમે લોકો કન્ટિન્યુ આખો દિવસ આ પ્રોગ્રામ વિશેની માહિતી એકબીજાને લેતા દેતા હોય છે. આખા દિવસનો પ્રોગ્રામનો જે સપોર્ટ કરશે અમને, જેને એન્કર કરશે એ અમારા ગુરુ એ પ્રફુલભાઈ પંડ્યા પોતે જ છે. માટે બધાને મળવા માટે, બધાને સાથે તમારે સેલ્ફી પણ કરાવી શકો છો. તો તમે મોસ્ટ welcome, બધા આવો, ગેસ્ટને મળો અને એમની પાસેથી કંઈ પણ જાણવાનું, શીખવાનું એ બધા જ આવો અને બધા જુઓ, મળો. ધન્યવાદ. Thank you.